Rajkot TRP ગેમઝોનમાં આગની દુર્ઘટના બની હતી, જેમાં કેટલાય લોકો આગનો ભોગ બન્યા છે અને મૃત્યુ પામ્યા છે. આગની લપેટમાં આવેલા વ્યક્તિઓ એવી રીતે સળગ્યા છે કે તેમને જોઈ શકાય એમ નથી અને ઓળખ મુશ્કેલ બની રહી છે. ત્યારે ડીએનએ દ્વારા મૃતકોની તપાસ કરવામાં આવી રહી છે, જેમાં ગોંડલના સત્યપાલસિંહ છત્રપાલસિંહ જાડેજા ખરેડાના ડીએનએ મેચ થયા છે. જેઓ તેમના અન્ય બે મિત્રો સાથે ગેમઝોનમાં આવ્યા હતા અને આગને કારણે તેમનું મૃત્યુ થયું હતું. શનિવારે સાંજે આ ઘટના બની હતી. ત્યારથી પરિવાર તેમના દીકરાની તપાસ કરી રહ્યો હતો અને આજે તેમનો મૃતદેહ પરિવારને સોંપાયો ત્યારે પરિવારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. પરિવારે ભારે હૈયે દીકરાને વિદાય આપતા અંતિમ સંસ્કાર કર્યા હતા. સત્યપાલસિંહ પરિવારના નાના પુત્ર હતા. તેમના અવસાનથી પરિવારમાં આક્રંદ જોવા મળ્યો હતો. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા અને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.